આપણી આસપાસ કેટલીય એવી વસ્તુઓ હોય છે જેને આપણે રોજ જોઈએ છે, પણ ક્યારેય એના પર ખાસ ધ્યાન નથી આપતા. પણ ક્યારેક છે ને, સૌથી રસપ્રદ વાર્તાઓ આવી સાવ સામાન્ય લાગતી જગ્યાઓમાંથી જ મળી આવે છે. આજે આપણે એવી જ એક વાર્તાને સમજવા જઈ રહ્યા છીએ, અને એ પણ એક નાનકડી, સાધારણ લાગતી જાહેરાતમાંથી. તો આ રહી એ જાહેરાત, લીલાધારી પાર્લર, રવિયા. જરા ધ્યાનથી જોઈએ. દૂધ, છાસ, દહીં, આઈસ્ક્રીમ, લગ્ન પ્રસંગના ઓર્ડર લેવાય છે, એક મોબાઈલ નંબર આપેલો છે અને પછી રખેવાળ ન્યૂઝપેપરનું પણ કંઈક લખેલું છે. પહેલી નજરે તો લાગે કે આ તો એક સાવ સિમ્પલ, એકદમ સામાન્ય જાહેરાત છે, બરાબર ને? પણ શું ખરેખર એવું છે? શું આ માત્ર એક સામાન્ય જાહેરાત છે? મને તો એવું નથી લાગતું. અને આજનો આપણો આઠો મુદ્દો એ જ છે કે કેટલીક વાર જે સીધું સાદું દેખાય છે એની અંદર ઘણું બધું છુપાયેલું હોય છે. તો ચાલો આ જાહેરાતની અંદર ઉતરીને જોઈએ કે આમાં શું ખાસ છે. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં જાહેરાતનો જે મુખ્ય ભાગ છે, જે તરત નજરે ચડે છે, એના પર ધ્યાન આપીએ. તો બે મુખ્ય માહિતી આપણને મળે છે. એક, દુકાનનું નામ છે લીલાધારી પાર્લર અને બીજું, એ આવેલી છે રવિયામાં. બસ આટલી માહિતીથી આપણી વાર્તાની શરૂઆત થાય છે, એકદમ બેઝિક. હવે જરા એ જોઈએ કે અહીં મળે છે શું શું. અને જેવું આપણે એના પ્રોડક્ટ્સનું લિસ્ટ જોઈએ ને, તરત જ ખ્યાલ આવે છે કે આ પાર્લર એના ગામ માટે, એના લોકો માટે એક નહીં પણ બે અલગ અલગ ભૂમિકા ભજવી રહ્યું છે. આ ખાલી એક દુકાન નથી, એનાથી કંઈક વધારે છે. પહેલી ભૂમિકા તો એકદમ સ્પષ્ટ છે, રોજબરોજની જરૂરિયાત. દૂધ, છાશ, દહીં, આ એવી વસ્તુઓ છે જે લગભગ દરેક ઘરમાં રોજ સવારે જોઈએ જ. એટલે કે લીલાધારી પાર્લર એ ત્યાંના લોકોના ડેલી લાઈફનો, એમના જીવનનો એક ભાગ છે. અને બીજી બાજુ વાત ખાલી રોજની જરૂરિયાત પર નથી અટકતી, અહીં ખાસ પ્રસંગોની પણ વાત છે. આઈસ્ક્રીમ છે અને જુઓ, લગ્ન પ્રસંગ માટે છાશ, દહીં અને ઘીના મોટા ઓર્ડર પણ લેવામાં આવે છે. આ બહુ મહત્વનું છે. આનો મતલબ એ થયો કે આ પાર્લર ફક્ત લોકોના રોજિંદા જીવનમાં જ નહીં, પણ એમની ખુશીઓમાં, એમના સારા પ્રસંગોમાં પણ ભાગીદાર બને છે. સારું, તો અત્યાર સુધી તો બધું બરાબર લાગે છે. એક ડેરી પાર્લર છે જે રોજની અને પ્રસંગોની જરૂરિયાત પૂરી પાડે છે. સિમ્પલ. પણ હવે આ વાર્તામાં એક જબરજસ્ત ટ્વિસ્ટ આવે છે, એક એવો વળાંક જે કદાચ આપણે વિચાર્યો પણ ન હોય. અને આ ટ્વિસ્ટ આવે છે ફક્ત બે શબ્દોથી, આ ઉપરાંત. બસ આટલું જ. આ બે શબ્દો આખી વાતને એક નવી જ દિશામાં લઈ જાય છે. અહીંથી બધું બદલાઈ જાય છે.
તો હવે સવાલ એ થાય કે એક ડેરી પાર્લર, જ્યાં દૂધ, દહીં મળે છે, એ આ ઉપરાંત બીજું તો શું ઓફર કરી શકે? વિચારો, શું હોઈ શકે? અને સાચું કહું તો આ સવાલનો જવાબ જ આ આખી જાહેરાતને ખાસ બનાવે છે. અને જવાબ છે ન્યૂઝપેપર. હા, તમે બરાબર સાંભળ્યું. લીલાધારી પાર્લરમાં રખેવાળ ન્યૂઝપેપર મળે પણ છે અને એમાં જાહેરાત આપવી હોય તો એ પણ અહીંથી જ થઈ જાય છે. દૂધ અને સમાચાર, કમાલનું કોમ્બિનેશન છે, નહીં? તો ચાલો હવે એ સમજવાની કોશિશ કરીએ કે આ બે તદ્દન અલગ અલગ લાગતી વસ્તુઓ, દૂધ અને સમાચાર, એક સાથે શું કરી રહી છે? આ જોડાણ પાછળ કોઈ લોજિક છે? એ શું બતાવે છે? ખરેખર તો આ એક પરફેક્ટ કમ્યુનિટી હબ, એટલે કે સમુદાય કેન્દ્રનું ઉદાહરણ છે. એક એવી જગ્યા જ્યાં ગામના લોકોની એક કરતાં વધુ જરૂરિયાતો પૂરી થાય. અહીં શરીર માટે પોષણ, એટલે કે દૂધ, દહીં પણ મળે છે અને મગજ માટે પોષણ, એટલે કે સમાચાર પણ મળે છે. અને સમાચારનું કેન્દ્ર કઈ રીતે? તો બે રીતે. એક, અહીંથી દરરોજનું છાપું રખેવાળ ન્યૂઝપેપર મળી જાય અને બીજું, જો કોઈને સ્થાનિક સમાચારપત્રમાં કોઈ જાહેરાત આપવી હોય તો એ પણ અહીંથી જ આપી શકાય છે. એટલે કે માહિતી લેવા અને આપવા બંને માટેની આ એક જ જગ્યા છે. પણ આ બધું, આ આખું યુનિક મોડલ, એને જોડી કોણ રહ્યું છે? ચાલો હવે એ વ્યક્તિ પર ફોકસ કરીએ જે આ બધા પાછળ છે, કારણ કે આવા અનોખા આઈડિયા પાછળ કોઈક તો હોય જ છે. અને એ નામ છે રાજપૂત મહેન્દ્રસિંહ. આ એ જ વ્યક્તિ છે જે ડેરી અને ન્યૂઝપેપર, આ બંને સેવાઓને એક છત નીચે લાવીને આખા સમુદાયની સેવા કરી રહ્યા છે. અને સૌથી મજાની વાત તો જુઓ, એક જ mobile number eight nine eight zero four three two six two eight. આ એક જ નંબર પર ફોન કરીને દૂધનો ઓર્ડર પણ આપી શકાય અને છાપામાં જાહેરાત આપવાની વાત પણ કરી શકાય. કેટલું સરળ અને સ્માર્ટ છે! નાના ગામડાઓમાં બિઝનેસ કેવી રીતે ચાલે છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. તો આ આખી વાતનો સાર શું છે? એ જ કે આ ખાલી દૂધ દહીં વેચવાની જાહેરાત નથી. આ એક વાર્તા છે કે કેવી રીતે એક નાનો વ્યવસાય આખા સમુદાયને જોડીને રાખે છે. એટલે કે દૂધ અને સમાચાર, આ બંને મળીને એક સાચો સમુદાય બનાવે છે. અને અંતમાં આ એક સવાલ આપણી સામે મૂકી જાય છે કે આપણી આસપાસ રોજબરોજની વસ્તુઓમાં આવી બીજી કેટલી અનોખી વાર્તાઓ છુપાયેલી હશે? કદાચ જવાબ આપણી નજર સામે જ હોય, બસ આપણે એને ધ્યાનથી જોવાની જરૂર છે.